હેલો ફ્રેન્ડ્સ, હું Doctor Divyata Ajakiya, critical care unit in charge medical officer from Junagadh. આગળના વિડીયોમાં આપણે જાણ્યું કે કેન્સર એટલે શું, કેન્સરના પ્રકારો અને તેના લક્ષણો અને તેની સારવાર. આજે હું તમને જણાવવા જઈ રહી છું બ્રેસ્ટ કેન્સર વિશે. તો આપણે સૌ કોઈ જાણીએ છીએ કે દિવસે ને દિવસે કેન્સરના દર્દીઓની સંખ્યા ખૂબ જ વધતી જાય છે, તેમજ કેન્સરથી નાની ઉંમરમાં મૃત્યુનું પ્રમાણ પણ વધી રહ્યું છે. આજે આપણે જાણીશું બ્રેસ્ટ કેન્સર એટલે કે સ્ત્રીઓમાં જોવા મળતું સ્તન કેન્સર. બ્રેસ્ટ કેન્સર કઈ સ્ત્રીઓને થાય છે, તેના લક્ષણો શું છે અને તેનું નિદાન કેવી રીતના કરાવી શકાય. તો આ સૌપ્રથમ જાણીએ કે કઈ સ્ત્રીઓને બ્રેસ્ટ કેન્સર થવાના ચાન્સીસ છે. પહેલાના સમયમાં જોવા મળતું બ્રેસ્ટ કેન્સર એ મુખ્યત્વે 35 કે 40 વર્ષથી ઉપરની સ્ત્રીઓમાં કે જેને પીરિયડ સંપૂર્ણપણે બંધ થઈ ગયા હોય, એટલે કે મેનોપોઝમાં હોય, તે સ્ત્રીઓને સ્તન કેન્સર થવાના શક્યતા વધારે હતી. પરંતુ અત્યારના મોડર્ન સમયમાં 25 કે 30 વર્ષની છોકરીઓને પણ સ્તન કેન્સર જોવા મળે છે. શા માટે? તો કે અત્યારે આપણે આધુનિકતાવાદ પાછળ દોટ મૂકી છે. છોકરીઓના મેરેજ 30 વર્ષ પછી થઈ રહ્યા છે, તેમજ ડિલિવરી ખૂબ જ મોટી ઉંમરે થઈ રહી છે, તેમજ ઇન્ફર્ટિલિટી એટલે કે જે સ્ત્રીઓને બાળક નથી થતું તે લોકો હોર્મોન થેરાપી લઈ રહી છે. તેમજ અત્યારના સમયમાં ઘણા બહેનો પીરિયડને આગળ તેમજ પાછળ કરવા માટે હોર્મોન ટેબ્લેટનો બહોળો ઉપયોગ કરી રહી છે. આ બધા કારણોને કારણે સ્ત્રીઓમાં સ્તન કેન્સરનું પ્રમાણ ખૂબ જ વધી રહ્યું છે. બીજું કારણ ઓબેસિટી, એટલે કે જે સ્ત્રીઓનું શરીર ખૂબ જ સ્થૂળ અને મેદસ્વીપણું હોય છે તે સ્ત્રીઓમાં પણ સ્તન કેન્સર ખૂબ જ જોવા મળે છે. ત્રીજું, સ્તન કેન્સર એ ઘણી વખત વારસાગત, એટલે કે જે સ્ત્રીઓના મમ્મી તેમજ દાદી, નાની અથવા તો સેમ બ્લડ ગ્રુપ જેમાં કઝિન સિસ્ટરને હોય તો તે સ્ત્રીઓમાં પણ સ્તન કેન્સરનું પ્રમાણ ખૂબ જ વધારે જોવા મળી રહ્યું છે. હવે ઘણા બહેનો અમને ઓપીડીમાં પૂછતા હોય છે કે શું મેડમ, ડિઓડ્રિન્ટ વાપરવાથી સ્તન કેન્સર થાય છે? ના બહેનો, એ ખોટી માન્યતા છે. ડિઓડ્રિન્ટ યુઝ કરવાથી કે ટાઈટ આંતરવસ્ત્રો પહેરવાથી સ્તન કેન્સરનું જોખમ નથી હોતું. હવે આપણે જાણીએ કે આપણને સ્તન કેન્સર છે તો તેના લક્ષણો શું છે અને આપણે કેવી રીતે જાણી શકીએ. તો પેલું છે લક્ષણ કે સ્તન કેન્સરની બહેનોને સ્તનમાં ગાંઠ જોવા મળે છે. તે પોતે સ્વપરીક્ષણ દ્વારા એટલે પોતે પણ ફીલ કરીને ઓબ્ઝર્વ કરી શકે છે. બીજું લક્ષણ છે સ્તનમાં રહેલી નિપલની સાઇઝમાં ફેરફાર થવો, એટલે કે નિપલની ચામડી અંદરની તરફ ખસી જવી અથવા નિપલનું અંદરની દિશામાં મૂવમેન્ટ થવી. ત્રીજું, સ્તનમાં રહેલી નિપલની આજુબાજુ એબ્સેસ એટલે કે રસી ભરાયેલું ગુમડું થવું, તેમજ તેમાંથી ખૂબ જ દુર્ગંધયુક્ત પ્રવાહી નીકળવું.
ચોથું, ઘણી વખત ડિલિવરી દરમિયાન સ્ત્રીઓને મિલ્ક ફીડિંગમાં આવતું હોય છે, પરંતુ ડિલિવરી વગર પણ જે સ્ત્રીઓને નિપલમાંથી દુર્ગંધયુક્ત પ્રવાહી નીકળતું હોય તે પણ એક સ્તન કેન્સરનું લક્ષણ હોઈ શકે. પાંચમું, ઘણી વખત સ્તનમાં ગાંઠ જોવા મળતી નથી, પરંતુ સ્તનની આજુબાજુના ભાગ એટલે કે એક્ઝિલા, બગલમાં પણ ઘણી વખત નાની ગાંઠો જોવા મળતી હોય છે. હવે ઘણા બહેનો અમને પૂછતા હોય છે કે શું સ્તનમાં રહેલી દરેક ગાંઠ કેન્સરની ગાંઠ છે? ના બહેનો, સ્તનમાં રહેલી દરેક ગાંઠ એ કેન્સરની ગાંઠ હોતી નથી. ઘણી વખત પીરિયડ દરમિયાન પણ સ્ત્રીઓને પીરિયડ પહેલા અથવા તો પીરિયડ દરમિયાન સ્તનના અમુક ભાગમાં નાની નાની ગાંઠો જોવા મળે છે, જે પીરિયડ પૂરો થતાં આપમેળે જતી રહે છે અથવા તો દવાનો ઉપયોગ કરીને તે ગાંઠને ઘટાડી પણ શકાય છે. હવે આપણે જાણીએ કે બ્રેસ્ટ કેન્સર છે તેનું નિદાન કેવી રીતના થાય છે. તો દરેક સ્ત્રીએ પોતાનું સ્વ પરીક્ષણ કરવું જોઈએ. જે પરીક્ષણ સામાન્ય રીતે પીરિયડના 5 દિવસ પછી તમે પણ બે ફિંગર એટલે બે આંગળીઓથી મદદથી સ્તનને પાલ્પેટ કરીને એટલે કે પ્રેસ કરીને ચેક કરી શકો છો કે તમારી સ્તનમાં કોઈ પણ ગાંઠનો ભાગ છે કે નહીં. ઘણા અમને પૂછતા હોય છે કે આ ગાંઠ છે પરંતુ અમને દુખાવો તો કરતી નથી. હા બહેનો, સ્તન કેન્સરની ગાંઠ શરૂઆતના સ્ટેજમાં પેઇનલેસ એટલે કે એમાં કોઈ પણ જાતનો દુખાવો જોવા મળતો નથી, જે એડવાન્સ સ્ટેજમાં દુખાવો કરે છે. પરંતુ ચિંતા કરવાની જરૂરિયાત નથી, દરેક સ્તનની ગાંઠ એ કેન્સરની ગાંઠ નથી હોતી. તેનું નિદાન આપણે કેવી રીતના કરવું જોઈએ? જો સ્વપરીક્ષણ દ્વારા તમને કોઈ પણ જાતની ગાંઠ સ્તનમાં જોવા મળે તો તમારે તુરત સ્ત્રી રોગ નિષ્ણાતનો સંપર્ક સાધવો જોઈએ, જે તમને મેમોગ્રામ દ્વારા નિદાન કરશે કે તમારે જોવા મળતી ગાંઠ એ મેલિગ્નન્સી એટલે કે કેન્સરની ગાંઠ છે કે સાદી ગાંઠ છે. જો ડૉક્ટરને જરા પણ શંકાસ્પદ લાગશે તો તે ગાંઠની બાયોપ્સી કરવામાં આવે છે, એટલે ગાંઠમાંથી નીડલ પસાર કરીને અમુક કશું બહાર કાઢવામાં આવે છે અને તેનું લેબોરેટરીમાં પરીક્ષણ કરવામાં આવે છે કે બ્રેસ્ટની ગાંઠ છે એ કેન્સરયુક્ત છે કે બિનઝેરી છે. તો દરેક ગાંઠ એ કેન્સરની ગાંઠ છે એવું માનીને મનમાં ડર રાખવાની જરૂરિયાત નથી, પરંતુ બ્રેસ્ટ કેન્સરનું જેટલું વહેલું નિદાન થશે તેટલું ઈલાજ ખૂબ જ સરળ થશે અને કેન્સરથી સંપૂર્ણપણે મુક્ત થઈ શકશો. ત્યાર પછી આપણે જાણીએ કે શું આ બધી પદ્ધતિઓ ખૂબ જ ખર્ચાળ છે નિદાનની? ના બહેનો, આ બધી પદ્ધતિઓ ખૂબ જ સરળ અને ખૂબ જ પેઇનલેસ અને ખર્ચાળ નથી હોતી. સરકારી હોસ્પિટલમાં તે ખૂબ જ રાહત દરે કરે છે. હવે ઘણા બહેનો પૂછતા હોય છે કે કઈ ઉંમરે મેમોગ્રાફી કરાવવી જોઈએ? તો અત્યાર સુધી જનરલી 50 વર્ષથી ઉપરની ઉંમરની સ્ત્રીઓએ વર્ષમાં એક વખત મેમોગ્રાફી કરાવવી જોઈએ, પરંતુ અત્યારના સમયમાં અમે લોકો 30 વર્ષથી ઉપરની બહેનોને પણ રૂટીન ચેકઅપમાં વર્ષમાં એક વખત મેમોગ્રાફી કરાવવાની સલાહ આપીએ છીએ. હવે આપણે જાણશું કે સ્તન કેન્સરની સારવાર શું છે. તો દરેક કેન્સરની સારવાર મુખ્યત્વે ત્રણ ભાગમાં વહેંચાયેલી છે. સર્જરી એટલે કે ઓપરેશન કરીને ગાંઠને કાઢી નાખવામાં આવે છે. ઘણા પૂછે છે કે નાની ઉંમરની બહેનોને સ્તન કેન્સર હોય તો સ્તન કાઢી નાખવામાં આવે તો ભવિષ્યમાં બ્રેસ્ટ ફીડિંગમાં પ્રોબ્લેમ થાય. તો ના મિત્રો, અત્યારની એડવાન્સ ટેકનોલોજી મુજબ સ્તન કેન્સરની ફક્ત ગાંઠને જ કાઢવામાં આવે છે. આખા સ્તનને કાઢવાની મોટા ભાગે જરૂરિયાત રહેતી નથી, પરંતુ ક્યારે કે જ્યારે સ્તન કેન્સરનું નિદાન પહેલા અને બીજા સ્ટેજમાં કરી લેવામાં આવે તો. બીજું રેડિયોથેરાપી અને ત્રીજું કેમોથેરાપી. ઓપરેશન એટલે કે સર્જરી કરીને કેન્સરની ગાંઠ કાઢી લીધા પછી પણ જો કેન્સરનો ફેલાવો થવાના ચાન્સીસ રહે તે બહેનોને રેડિયોથેરાપી એટલે કે અમુક શેક આપવામાં આવે છે અને કેમોથેરાપી એટલે કે ઇન્જેક્શન વાટે અમુક દવાઓ આપવામાં આવે છે, જેથી બ્રેસ્ટ કેન્સર ફરી પાછું સ્ત્રીઓને ન થાય અને કેન્સરની ગાંઠનો સંપૂર્ણપણે નાશ થઈ શકે. તો બહેનો, જો તમારા બ્રેસ્ટમાં પણ કોઈ પણ જાતની ગાંઠ જોવા મળે તો કોઈ પણ સંકોચ વગર તેમજ ડર વગર તુરંત જ લેડી ડૉક્ટરને બતાવવું જોઈએ અને તેનું નિદાન કરાવવું જોઈએ. ક્યારે પણ સંકોચ રાખીને ગાંઠને છુપાવી ન જોઈએ અને શરીરની તંદુરસ્તીને જોખમમાં ન મૂકવી જોઈએ. અત્યારે લોકો પોતે મોડર્ન થયા છે એવો દાવો કરે છે, પણ હજી પણ આપણા સમાજની સ્ત્રીઓ પોતાના શરીરની તકલીફો જેન્ટ્સને કહેતા સંકોચ અનુભવે છે. તો બહેનો, જાગો અને તમારા શરીરની તકલીફને કોઈ પણ વ્યક્તિને જણાવો અને તુરંત જ ડૉક્ટરનો સંપર્ક કરો, જેથી કેન્સરને આગળ વધતું અટકાવી શકાય અને મનનો ડર દૂર કરી શકાય. ફરી પાછા મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી good bye friends, take care, સ્વસ્થ રહો, મસ્ત રહો.